ગાંધીધામ નગરે ઉમંગ ઉત્સાહ થી ગણીવર્ય શ્રી નો થયેલ ચાતુર્માસ પ્રવેશ. કચ્છના પ્રવેશદ્વાર સમા ગાંધીધામ નગરે ગુરુદય કૃપાપાત્ર પરમ પૂજ્ય ગણીવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ સહ પરમ પૂજ્ય મુનિ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આડીઠાણા આઠનો ચાતુર્માસ પ્રવેશ ખૂબ જ ધામધૂમથી વાજતે ગાજતે થયો. પૂજ્ય શ્રી સવારના ભારતનગરથી પ્રયાણ કરી ને જીનાલયોને જુવારી લીલાસા સર્કલથી નગરજનોને શરણા શણગારેલા બેડા, ગૌલી, અષ્ટમંગલ આલેખી અને સુકનવંતી વસ્તુઓથી નગરમાં ચાતુર્માસ પ્રવેશ કર્યો. કુદરત પણ સદા સાથ આપતી હોય તેમ મેઘરાજા નગર પ્રવેશ સામૈયા દરમિયાન થંભી ગયા હતા. પ્રવેશ થયા બાદ ચિંતામણી પાશ્ચરનાથ જિનાલયના દર્શન કરી સભાખંડમાં પરમ પૂજ્ય ગુરુદેવો આદિને ગુરુવંદન કરી ગણીવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબે માંગલિક શ્રવણ કરાવેલ. એ પૂર્વે વિદ્યાની દેવી શ્રુતદેવી સરસ્વતી માતાજીની સ્થાપના કરવામાં આવેલ. ત્યારબાદ પાઠશાળાના નાના નાના ભૂલકાઓએ પ્રવેશ દરમિયાન આવકાર નૃત્ય રજૂ કરેલ, તેમજ સંઘની બહેનોએ સ્વાગત ગીતની સંગીતની સુરાવલી સાથે રજૂ કરેલ. ત્યારબાદ સંઘ પ્રમુખ શ્રી ચંપાલાલ પારેખે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર આપેલ. પૂજ્ય ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબે ચાતુર્માસનો મહિમા સમજાવતા ચાર માસમાં વિવિધ તપ, જપ, આરાધના ને જે યજ્ઞ મંડાશે તે વિસ્તૃત માહિતી માર્ગદર્શન આપેલ. ચાતુર્માસ દરમિયાન જીવદયા, અનુકંપા, વિવિધ જપ, તપ, આરાધના શિબિર વગેરે કરાવવામાં આવશે. આ પ્રસંગે પૂજ્ય ગણીવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ સાથે મુનિ શ્રી ભાગ્યોદય સાગરજી, ભવ્યોદય સાગરજી, પ્રથમોદય સાગરજી, ગણમોદય સાગરજી, પદ્મોદય સાગરજી, ભગવંતોદયજી સાગરજી, અરહંતોદય સાગરજી ચાતુર્માસ આરાધના કરવા પધાર્યા હતા. સાથે વાગડ સમુદાયના પૂજ્ય સાધ્વી શ્રી ચંદ્રકિરણાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા પણ ચાતુર્માસે પધાર્યા હતા. આ પ્રસંગે પૂજ્યશ્રીના પધારેલ માવિત્રોનું સંઘવતી બહુમાન કરવામાં આવેલ. આ પ્રસંગે પૂજ્યશ્રીને ગુરુપૂજન કામડી વહોરાવાનો તથા સૂત્ર ચારિત્ર્ય જ્ઞાનના ચડાવવામાં અલગ અલગ દાતાઓએ લાભ લીધો હતો. પ્રવેશ પ્રસંગે બપોરની સાધાર્મિક ભક્તિ રાખવામાં આવેલ, જેનો માતૃશ્રી લક્ષ્મીબેન ઠાકરશી ગાલાની પુણ્ય સ્મૃતિમાં માપરવાલાએ લાભ લીધો હતો. ગઢશીશા ગામના નિકેશભાઈ દેઢિયાએ સંગીતમય શૈલીમાં જીનવાણી રજૂ કરેલ હતી. વાતાવરણ ધર્મમય બન્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંઘના મંત્રી શ્રી જીતુભાઈ છેડાએ કરેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંઘના ટ્રસ્ટીઓ ચંપાલાલભાઈ, મિતેશભાઈ, મહેશભાઈ, મૂલચંદભાઈ, જીગરભાઈ, હિમાંશુભાઈ, કેતનભાઈ, રાજેશભાઈ વગેરે સારી જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે કચ્છના ગામે ગામથી અને મુંબઈ દેશ દેશાવરથી અમદાવાદ, અંજાર, mandvi, bhuj, abdasa, ભચાઉ, સામખિયાળી વગેરે વિસ્તારોમાંથી ભાવિક ભક્તો આવ્યા હતા.
આજના પાવન દિવસે ગાંધીધામ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે પરમ પૂજ્ય અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, તપ ચક્ર ચક્રવર્તી જીન શાસન શિરોમણી પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, વર્તમાન ગચ્છાધિપતિ અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પૂજ્યપાદ જ્યોતિષ આચાર્ય ગુરુદેવ આચાર્ય ભગવાન શ્રી વીરભદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ અનેક ગુરુ ભગવંતોની કૃપાથી અને આજ્ઞા અને આશીર્વાદથી આ ગાંધીધામ સંઘના આંગણે ચાતુર્માસનો પ્રવેશનો ભવ્યાતિ ભવ્ય રીતે કાર્યક્રમ ઉજવાઈ ગયો. ગાંધીધામ જૈન સંઘે ખૂબ જ ભવ્ય સ્વાગત સામૈયું અને જે પ્રવચન આદિ રાખ્યા હતા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌના ગામોમાં પણ ખૂબ જ આનંદ અને ઉત્સાહ ઉપર કાર્યક્રમો યોજાયા. બધા સાધુ સાધ્વીજીઓએ પ્રવેશ કરી લીધા હશે અને હજી પણ જે ગામોમાં બાકી હશે તે બે ચાર દિવસની અંદર પૂર્ણાહુતિ થઈ જશે. આપ સૌ પણ બધા ગામોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ ઉપર ચાતુર્માસ ભાગ લેજો અને સૌ કાર્ય સંપૂર્ણ કરજો. હવે જીતુભાઈ.
પરમ પૂજ્ય ગણીવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિશ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આદિ ઠાણા આઠનો ચાતુર્માસ પ્રવેશ આજે ગાંધીધામ નગરે ભવ્ય ઉલ્લાસપૂર્વક આજે થયું અને ખૂબ જ બહોળી સંખ્યામાં સમગ્ર કચ્છમાંથી પધાર્યા હતા અને ખૂબ જ સારી સંખ્યામાં તે હાજર રહ્યા હતા. પૂજ્યશ્રીએ દર્શન, જ્ઞાન અને ચારિત્રના અલગ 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 વિવિધ આરાધનાઓ જણાવી હતી અને લોકોએ એને ઉત્સાહભેર વધાવી લીધેલો હતો. આજનો સ્વામી વાત્સલ્ય જમણના લાભાર્થી માતુશ્રી લક્ષ્મીબેન ઠાકરસિંહ ઘાલા પરિવાર તરફથી હતો અને ચાતુર્માસ આવતીકાલથી જ વ્યાખ્યાન શરૂઆત થઈ જશે, સવારના બરોબર સવા નવથી સાડા દસ સુધી આરાધના ભવનમાં, તો આપ સૌ પણ લાભ લેજો. ગાંધીધામ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના આદરણીય અધ્યક્ષ શ્રી ચંપાલાલજી પારખ, જેમની ઉંમર અત્યારે એકાણું વર્ષે, એકાણું વર્ષે પણ ખૂબ જ સક્રિય રીતે ભાગ લઈ રહ્યા છે અને એમના રાહબરી હેઠળ આ સૌ કારોબારીના પદાધિકારીઓ કામ કરી રહ્યા છે ખૂબ ઉત્સાહ ઉમંગથી, તો આપ પણ આમાં લાભ લેજો.